તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, સાવ પાણીના ભાવે લાભુભાઈને વેચવાનું છે. કાગળિયા કમ્પ્લેટ, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે. માત્ર 35,000ની અંદર આ મોટા ટ્રેક્ટરનું ટ્રેલર મળી જશે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. આ વિડીયો ચડાવું કે ના ચડાવું તે પહેલાં ટ્રેલર વેચાઈ પણ જશે. જો ના વેચાણ હોય તો તાત્કાલિક લાભુભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું ટ્રેલરની બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કોઈ પણ વસ્તુ તમારાથી વિડીયોની અંદર કોઈ પણ વસ્તુ છૂટી ના જાય, જેથી તમે ખોટા હેરાન ના થાવ. એટલે એક વખત વિડીયો પૂરો જુઓ, જેથી બધી માહિતી મળી જાય. બાકી આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હું તમને ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ. અને આવા જ અલગ અલગ ટ્રેક્ટર છે, ટ્રેલર છે, થ્રેસર, કાર, બાઇક વગેરેના વિડીયો આવતા જ હોય છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કર્યો હશે તો જ તમને નવા નવા વિડીયો દરરોજ જોવા મળશે. ટ્રેલર વેચવાનું છે લાભુભાઈને. તમે વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. સારું ટ્રેલર અત્યારે મીડિયમ કન્ડિશન છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર મોટા ટ્રેક્ટરનું ટ્રેલર અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. તમે સાઈડ પતરા જોઈ રહ્યા છો, મીડિયમ કન્ડિશનમાં છે. તળિયાનું કન્ડિશન એકદમ સારું છે, માત્ર સાઈડમાં તમને સડો જોવા મળશે, જે તમે નોર્મલ ખર્ચ કરાવશો એટલે એકદમ નવું ટ્રેલર બની જશે. ટાયરનું કન્ડિશન પણ સારું, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. મોટા ટ્રેક્ટરનું ટ્રેલર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત માત્ર 35,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને અમદાવાદ જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો લાભુભાઈ નામ 93778 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. Eicher 380 બ્લુ કલરમાં ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2015ના મોડલનું ટ્રેક્ટર, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ગેર હાઇડ્રોલિક પણ સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ફૂલ જવાબદારી ટ્રેક્ટરની, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો 3,10,000, 3,10,000 કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો જામનગર અને જૂના મોખાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે.
63555વાળા નંબર છે, તેમાં ફોન કરી અને તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવાની છે જયસુખભાઈને. મોડલની વાત કરું તો 2019ના મોડલની ગાડી છે, 10મો મહિનો ને 31 તારીખ, ઓલમોસ્ટ 2020ના મોડલની આ ગાડી ગણાય. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સાવ ઓછી ચલાવેલી છે, માત્ર 74,000 કિલોમીટર જ જેન્યુઅન ચાલેલી છે. ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી અને એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, એસી કમ્પ્લેટ ચાલુ છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, બીજો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી આ ગાડી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. પેલા ઇકોના માલિક જયસુખભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ઇકો લેવા અથવા જોવા જાવ તો જયસુખભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ઇકો ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ સારા કન્ડિશનમાં છે. ઇકો ગાડીના ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત અંદાજિત 4,40,000. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઇકો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને નાની સાંથલી ગામે જોવા મળશે. ઇકો લેવી હોય તો તેમના ઓનર જયસુખભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયસુખભાઈને 9991વાળા નંબર પર ફોન કરી ઇકો લઈ શકો છો. ટ્રેક્ટર છે સ્વરાજ 735 એફી અને વેચવાનું છે જયરાજભાઈને. મોડલની વાત કરું તો 2000ની સાલના મોડલનું આ ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક, એન્જિન બધું પાવરફુલ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત આ ટ્રેક્ટરની માત્ર ને માત્ર 1,40,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર. પ્રીત ટ્રેક્ટરનું આ લોડર છે, ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. 2012ના મોડલનું તમે જોઈ રહ્યા છો લોડર છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. પ્રીત ટ્રેક્ટર છે, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Original condition, company colour, company fitting engine, અને ઓલ ફંક્શન બધા કમ્પ્લીટ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ લોડર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરીને ત્યારબાદ લઈ શકશો. પહેલાં લોડરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. લોડર લેવા કે જોવા જાવ તો લોડરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમત 3.5 લાખ રાખવામાં આવેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો ડીસા અને વડાવલ ભીલડી હાઈવે ઉપર તમને લોડર જોવા મળશે. તમારે લોડર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 99094વાળા નંબર પર ફોન કરી લોડર. સોનાલિકા ટ્રેક્ટર છે અને એક થ્રેસર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો સોનાલિકા 740 3 ટ્રેક્ટર છે. 2020-21ના મોડલનું ટ્રેક્ટર, ઓરિજિનલ કન્ડિશન, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% 100%, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે ટ્રેક્ટરના, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 5,50,000, 5.5 લાખ, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટરની સાથે NVT કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. 2021ના મોડલનું થ્રેસર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, તેની પણ ફૂલ જવાબદારી. સાવ ઓછું ચાલ્યું છે, માત્ર 1700 કલાક જ ચાલેલું આ થ્રેસર ઓરિજિનલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરી અને ત્યારબાદ રૂબરૂ થ્રેસર જોવા જજો. થ્રેસરની કિંમત 2,30,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર થ્રેસર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને આ ટ્રેક્ટર અને થ્રેસર તમને પતરાગીર ગામે જોવા મળશે. યકુબભાઈના તમારે ટ્રેક્ટર થ્રેસર લેવાના હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 9331વાળા નંબર છે તે યકુબભાઈના છે. તો આ એસેમ્બલ મિની ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો.
Assemble mini tractor. આ મિની ટ્રેક્ટરની અંદર 30ની જાળી છે. વધારે માહિતી માટે ભાવિનભાઈનો કોન્ટેક કરજો. મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ એસેમ્બલ મિની ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ મિની ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ભાવિનભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ભાવિનભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે. કિંમત માત્ર ને માત્ર 65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. મિની ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો અને ગામ બગસરા ગામે જોવા મળશે. ભાવિનભાઈનું મિની ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભાવિનભાઈ નામ 97145 વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.